નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. Welcome my dear friends. આજે આપણે વાત કરવી છે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્રની અંદર એક નવો ટોપિક જેનું નામ છે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા. પ્રક્રિયા મીન્સ તબક્કા. ફરી એક વખત નોટ કરી આપું તમને, સૂચન ખાસ નોંધ, પ્રક્રિયા કે તબક્કા જ્યારે કોઈ પણ ટોપિકના પૂછાય ત્યારે પ્રક્રિયા અને તબક્કાના મુદ્દા છે એ ક્રમ પ્રમાણે જ આવવા જોઈએ, ભૂલાય નહીં. ખાસ વિદ્યાર્થી મિત્રો નોંધ લેશો. ચર્ચા કરવાની છે પ્રબંધ વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા, એમના તબક્કા. પહેલો મુદ્દો છે હેતુઓની સ્પષ્ટતા. હેતુ સ્પષ્ટ થઈ ગયા પછી કાર્યોની યાદી, કાર્યોની યાદી તૈયાર થઈ ગયા પછી કાર્યોનું વિભાગીકરણ, કાર્યનું વિભાગીકરણ થઈ ગયા પછી વિભાગીય હોદ્દા, કામ કરતા વિભાગના જે અધિકારી છે એને હોદ્દા અને લાયકાત નક્કી કરી આપો. નક્કી થઈ ગયા પછી એને સત્તા અને જવાબદારીની ફરજોની સોંપણી કરી આપો. ત્યાર પછી એની વચ્ચેના આંતર સંબંધો, સંકલન છે એના સંબંધોને સ્થાપી આપો અને ત્યારબાદ વ્યવસ્થા તંત્રનો એક સરસ મજાનો નકશો તૈયાર કરી બુલેટિન બોર્ડ ઉપર લગાવી આપો. કાર્યની સૂચિ પ્રમાણે કાર્ય શરૂ થઈ જશે. આ છે સ્ટેપ છે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના. તો વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના સ્ટેપની ફરી ચર્ચા કરીએ. હેતુઓની સ્પષ્ટતા, કાર્યોની યાદી, કાર્યોનું વિભાગીકરણ, હોદ્દાની લાયકાત નક્કી કરવા, ત્યારબાદ સત્તા ફરજની સોંપણી કરી દેવી, ત્યારબાદ કર્મચારી અધિકારીઓ વચ્ચેનો જે આંતરસંબંધ છે એની સ્થાપના કરવી અને સરસ મજાનો વ્યવસ્થા તંત્રનો જે નકશો છે એ તૈયાર કરી ચોંટાડી દેવો. ખ્યાલ આવ્યો મિત્રો? તો આ મુદ્દાને ખાસ ધ્યાન આપજો. હવે આની જે ચાવી બને છે એ ચાવી જો જોવા જઈએ તો હે કાકા 20 આવ્ય, હે કાકા 20 આવ્ય, ખાસ ધ્યાન રાખજો, હે કાકા 20 આવ્ય એ વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કાની શું છે? કી છે, ચાવી છે. આગળ વધતા આપણે ચર્ચા કરવાની છે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કામાં ચર્ચા કરવી છે. પહેલો તબક્કો ધ્યેય નક્કી કરવો, હેતુની સ્પષ્ટતા કરવી, હેતુ નક્કી કરવો. તો વ્યવસ્થા તંત્રની રચના ફરી રિપીટ કરી દઉં. પહેલા પ્રક્રિયાને સમજતા પહેલા આયોજનની અંદર જે કાંઈ પણ નિર્ણયો લીધા છે એ નિર્ણયને પાર પાડવા માટે આપણે વ્યવસ્થા તંત્રની રચના કરી છે. વ્યક્તિઓને, અધિકારીઓને, કર્મચારીઓને સત્તા અને જવાબદારીની શું કરવાની છે? સોંપણી, અને એને કહેવાય વ્યવસ્થા તંત્ર. આયોજન પછીનું બીજું સ્ટેપ.
વ્યવસ્થા તંત્ર. તો વ્યવસ્થા તંત્ર એટલે વ્યક્તિઓને સત્તા જવાબદારીની સોંપણી કરતું માળખું, પ્રબંધ. તો એવું માળખા માટે આપણે વાત કરવી છે હેતુની સ્પષ્ટતા. વ્યવસ્થા તંત્રની રચના કરતા પહેલા આપણી પાસે આપણા હેતુ છે એની સ્પષ્ટતા હોવી ખૂબ જરૂરી છે. હેતુ બે પ્રકારના હોય, કોઈ ધંધાકીય એકમમાં મુખ્ય હેતુ હોય, કોઈ ધંધાકીય એકમમાં ગૌણ હેતુ હોય. એ કોઈ મહત્વનું નથી, પરંતુ મુખ્ય હેતુ અને ગૌણ હેતુ, હેતુ છે ને એક કરતા વધારે ન રખાય. ધ્યેય વધારે મહત્વાકાંક્ષી પણ ન હોવા જોઈએ. મતલબ સ્પષ્ટ ધ્યેય રાખવાનો છે. જે આપણે ધંધાકીય એકમની અંદર ધ્યેય નક્કી કરવાનો છે એ ધ્યેય સ્પષ્ટ રાખવાનો છે. અને એટલા માટે ધંધાકીય એકમની અંદર જે હેતુ છે એ કયા પ્રકારના સુસંગત છે એ જાણવાનું છે. એટલે કે હેતુઓને સુસંગત કયા પ્રકારનું વ્યવસ્થા તંત્ર ગોઠવી શકાય. વ્યવસ્થા તંત્રના પણ ઘણા બધા પ્રકારો છે, રેખિક છે, કાર્યાનુસાર છે, શ્રેણિક છે. મતલબ ધંધાકીય એકમની અંદર કયું માળખું આપણા ધંધાકીય એકમને અસર કરે છે એ માટે આપણે હેતુ સ્પષ્ટ હોવો ખૂબ જરૂરી છે. ફરી રિપીટ કરું, હેતુ છે એ આપણી પ્રથમ પગથિયા, પ્રથમ પ્રોસેસ છે. હેતુ સ્પષ્ટ રાખવાનો છે. મુખ્ય અને ગૌણ હેતુ હોઈ શકે, એના માટે આપણે સુસંગત યોગ્ય માર્ગદર્શન ધ્યાનમાં રાખી અને વ્યવસ્થા તંત્ર પસંદ કરવાનું છે. અને વ્યવસ્થા તંત્રનું જે આ તબક્કાનું જે બાબત છે એ પ્રથમ પગથિયાની બાબત છે. હવે આપણે ચર્ચા કરવાની છે, હેતુ સ્પષ્ટ થઈ ગઈ, હેતુની સ્થાપના થઈ ગયા પછી આપણી પાસે કાર્યોની યાદી તૈયાર કરવાની છે. કાર્યોની યાદીની અંદર જોઈએ, હેતુની સ્પષ્ટતા થઈ ગયા પછી આપણે જે હેતુને સિદ્ધ કરવાનો છે, જે હેતુને પાર પાડવાનો છે, એ પ્રમાણે આપણી પાસે શું આવશે? કાર્યો. અને એ કાર્ય કરવા માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે યાદી તૈયાર કરવાની છે. ધ્યાન એ રાખવાનું છે કોઈ પણ મહત્વનું જે કાર્ય છે એ રહી ન જવું જોઈએ, એની આપણે ખાસ કાળજી રાખવાની છે. ત્યાર પછી ધંધાકીય એકમની અંદર યાદી તૈયાર થઈ ગઈ પછી એની ઉપર શું કરવાની છે? વિચારણા. અને એ કાર્યને આપણે આખરે શું કરવાનું છે? કાર્યનું વિભાજન કરી દેવાનું છે. તો પહેલા હેતુ સ્પષ્ટ કર્યો, હેતુ જેવો સ્પષ્ટ થયો ત્યાર પછી આપણે કાર્યોની યાદી તૈયાર કરી. કાર્યની યાદી તૈયાર થઈ ગયા પછી આપણે ચર્ચા કરવાની છે કાર્યનું વિભાગીકરણ. મેં તમને હમણાં જ કીધું કાર્યનું કે અહીંયા વિભાગીકરણ કરવાનું હતું. કાર્યના વિભાગીકરણની અંદર કાર્યની યાદી તૈયાર થઈ ગયા પછી કાર્યોને એકબીજા સાથે સંકળાવવાના છે. સંકળાઈ લીધા પછી વિભાગીકરણ થયું પછી જે બાબત છે એ એક જૂથમાં મૂકવામાં આવે એ ખૂબ મહત્વની છે. ફોર એક્ઝામ્પલ અહીંયા તમને આપ્યું છે, જેમ કે વેચાણ વિભાગ, જેમ કે ખરીદ વિભાગ, જેમ કે હિસાબી વિભાગ વગેરે એ છે એ વિભાજિત કરવાના છે. મતલબ અહીંયા કાર્યનું શું કર્યું? વિભાગીકરણ, એટલે કે વિભાગ પ્રમાણે કામ સોંપવાનું છે. અને એના કારણે આપણને બે ફાયદા થશે. જો ખાસ ધ્યાન આપજો, કાર્યના વિભાગીકરણને આપણે કોઈ કર્મચારી કે અધિકારીને જ્યારે કાર્ય સોંપીએ ને એનું વિભાજન કરીએ ને ત્યારે આપણને બે ફાયદા થાય. એક તો આપણને શ્રમ વિભાજનનો ફાયદો થાય, એટલે કે બધું જ બર્ડન જ્યારે એક વ્યક્તિ ઉપર આવતું હતું એની જગ્યાએ હવે આપણે દરેક નિષ્ણાંત જે અધિકારીઓ છે કે નિષ્ણાંત કર્મચારી જે કાર્યના છે એને આપણે આપી દીધું. મતલબ એક શ્રમ વિભાજનનો ફાયદો થયો અને સાથે સાથે આપણને કોઈ ખાસ વિશિષ્ટકરણનો લાભ મળે, વિશિષ્ટીકરણનો આપણને લાભ મળે. તો કાર્યના વિભાજનની અંદર શ્રમ વિભાજન અને વિશિષ્ટકરણનો લાભ મળે. વિભાગીકરણ જ્યારે કરવામાં આવે એ ખાસ ધ્યાન રાખજો, ભૌગોલિક વિસ્તાર અનુસાર કે કાર્ય અનુસાર પ્રમાણે થવું જોઈએ, એ ખૂબ મહત્વની બાબત છે. અને દાખલા તરીકે એક ઉદાહરણ પણ આપ્યું છે, સમગ્ર દેશમાં વસ્તુનું વેચાણ કરતા એકમનું વિભાજન પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ વગેરે ઝોનની અંદર ફાળવે. કોઈ ધંધાકીય એકમ હોય, કોઈ પૂર્વમાં ફાળવે, કોઈ પશ્ચિમમાં ફાળવે, કોઈ ઉત્તરમાં ફાળવે, કોઈ દક્ષિણમાં ફાળવે, મતલબ ઝોન પ્રમાણે આપણે એ કામ ફાળવે. એ એક ઉદાહરણ છે. મતલબ અહીંયા આપણે કાર્યનું શું કર્યું? વિભાગીકરણ. મતલબ વિભાગીકરણ થયા પછી હવે એ કાર્યોના વિભાગીકરણ કર્યા પછી વિભાગીય હોદ્દા અને એની લાયકાત નક્કી કરવાની છે. જેમ કે જે વિભાગો હતા, અહીંયા હિસાબી વિભાગ છે, ખરીદ વિભાગ છે, વેચાણ વિભાગ છે, આ વિભાગો પ્રમાણે અહીંયા હોદ્દા અને લાયકાત સોંપી દેવાની છે. હોદ્દા અને લાયકાત સોંપો એ ખાસ મહત્વનું છે. દાખલા તરીકે વેચાણના નિષ્ણાંત હોય એને વેચાણ વિભાગ સોંપાય અને એને વેચાણ અધિકારી બનાવાય, મતલબ એનો હોદ્દો, એની લાયકાત વેચાણ અધિકારી તરીકે કહી શકાય. એટલે કાર્યનું યોગ્ય રીતે વિભાગીકરણ થાય એ ખૂબ મહત્વનું છે. એટલે જ્યારે જ્યારે આપણે કાર્ય સોંપાય છે એ યોગ્ય લાયકાત પ્રમાણે અને એના જે વિભાગીય હોદ્દા હોય એ પ્રમાણે એને કામ સોંપવું પડે. મતલબ વેચાણ વિભાગ માટે વેચાણ અધિકારી જોવો જોઈએ અને એ અધિકારી વેચાણને ધ્યાનમાં રાખી વેચાણ આવે, ઇનપુટ થાય, વેચાણ કરવા માટેની નવી તરકીકો કઈ રીતની હોય છે, બજાર ભાવથી લઈને બજાર કિંમતોથી લઈને પડતરથી, એ વેચાણ માટેના જે ટુચકાઓ છે બધું જ એની નોલેજ હોવું જોઈએ, તો જ આપણે એને વિભાગીય હોદ્દા કે લાયકાત કોની આપી શકીએ? વેચાણ અધિકારી તરીકેની. એ ખાસ મહત્વનું છે. વિભાગીય વડાના હાથ નીચે અન્ય હોદ્દાના સ્થાન પણ આપણે આપી શકાય, જેને આપણે પેટા વિભાગો એની નીચે, એની ઉપર મૂળ વિભાગ હોય, એની નીચે પેટા વિભાગો હોય, એ તબક્કા ઉપર પણ આપણે કામ કરી શકીએ. ઘણી બધી મોટી કંપની હોય છે જેમાં નાના નાના પેટા વિભાગો હોય, એની ઉપર મૂળ વિભાગ હોય. તો એ આપણે કાર્યોનું વિભાગીકરણ કર્યું. કાર્યના જેવું વિભાગીકરણ થયું એટલે વિભાગીય હોદ્દા અને લાયકાત નક્કી થયા. લાયકાત અને હોદ્દા નક્કી થયા પછી હવે આપણે લાયકાત અને હોદ્દાની પ્રમાણે ફરજોની સોંપણી કરવાની છે. તો વિભાગીય હોદ્દા, પેટા વિભાગીય હોદ્દાઓની લાયકાત નક્કી થઈ ગયા પછી આપણે સફળતાપૂર્વક સત્તા સોંપણી કરવાની છે. તો સત્તા સોંપણી કરવાની છે. દરેક હોદ્દા ઉપર દરેક લાયકાત પ્રમાણે એને આપણે સ્પષ્ટ સત્તા આપી દેવાની છે, જેથી કયો હોદ્દો ધરાવતી વ્યક્તિ કોને જવાબદાર છે, કયો વ્યક્તિ કોને જવાબદાર એ એની સ્પષ્ટતા કરી શકે. દાખલા તરીકે અહીંયા પેટા વિભાગમાં કોઈ કર્મચારી કામ કરે તો એની ઉપરી કોણ છે, તો આ ઉપરી છે એ એની નીચે એને શું બને છે? જવાબદાર બને છે. એ ખાસ મહત્વનું છે. એટલે કે સત્તા અને ફરજોની સોંપણી કરીએ. સત્તા, જવાબદારી અને ફરજોની સોંપણી થયા પછી હવે આંતર સંબંધોની સ્થાપના. આંતર સંબંધોની સ્થાપનાની અંદર વિવિધ વિભાગીય હોદ્દાઓ ધરાવતી વ્યક્તિને જ્યારે આપણે સત્તા અને જવાબદારી, ફરજોની જ્યારે સોંપણી કરીએ છીએ ત્યારે એમની વચ્ચે આંતર સંબંધ હોવો જોઈએ. ઇન્ટર રિલેશનશીપ મતલબ સહકાર, સંકલન, એક મિત્રતાની ભાવના. અને જ્યારે સહકાર, સંકલન અને આંતર સંબંધો હશે ત્યારે જ વિભાગીય જે બાબત છે, એટલે કે વિભાગીકરણની જે બાબત છે, એ બાબતને ધ્યાનમાં રાખી આપણે સંકલનના હેતુને કેન્દ્રિત કરી શકીશું. એટલે સંકલન અને સહકાર એ આંતર સંબંધોની સૂચિ કહી શકાય, માર્ગદર્શિકા કહી શકાય. એટલે આંતર સંબંધોની સ્થાપના. મિત્રો, 6 ટોપિક ભણ્યા પછી છેલ્લો જે ટોપિક છે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાનો એ છે સાતમો ટોપિક, વ્યવસ્થા તંત્રનો સરસ મજાનો નકશો તૈયાર કરો. નકશો તૈયાર કરવા માટે વ્યવસ્થા તંત્રમાં સામેલ કરેલ દરેક અધિકારીઓને, કર્મચારીઓને પોતાના સ્થાન વિશેની માહિતી મળી ગઈ. એટલે હવે આપણે એક સરસ મજાનો ચાર્ટ કે નકશો તૈયાર કરવાનો છે અને એ પણ કાર્યને ધ્યાનમાં રાખીને આવો કર્મચારી માટેનો જે નકશો છે એ આપણે ક્યાં મૂકવાનો છે? નોટિસ બોર્ડ ઉપર મૂકી દેવાનો છે, જે આપણા માટે ખૂબ મહત્વનો રહેશે, કર્મચારીઓ માટે ખૂબ મહત્વનો રહેશે અને એકમના અધિકારીઓ માટે પણ કાર્યસૂચિ માર્ગદર્શક રૂપ બની રહેશે. થોડી ચર્ચા કરવી છે અંતની, સમાપન તરફ જવું છે. શું આમાંથી આપણને સમાપન મળે છે? તો વ્યવસ્થા તંત્રની રચના છે એ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. વ્યવસ્થા તંત્રને જો લાંબા સમય માટે આપણા ધંધાકીય એકમમાં ટકાવવું હોય તો લાંબા સમય માટે ટકાવવા માટે આ વ્યવસ્થા તંત્ર ધીમે ધીમે નાશ ન પામે એ માટે પીટર એફ ડ્રકર એવું કહે છે કે કાર્ય કારણનો સંબંધ સ્થાપિત વ્યવસ્થા તંત્રની રચના યોગ્ય ઢબે રચાયેલી હોવી જોઈએ. અસ્તવ્યસ્ત વ્યવસ્થા તંત્ર આપણા ધંધાકીય એકમને નબળું પાડી શકે છે. ધંધાકીય એકમની અંદર નુકસાનીનો સામનો કરવો પડે છે. એટલે આપણે બનાવી છે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા. હે કાકા 20 આવ્ય. ખ્યાલ આવ્યો મિત્રો? વ્યવસ્થા તંત્રની પ્રક્રિયા હેતુ સ્પષ્ટ કરવાથી લઈ અને વ્યવસ્થા તંત્રનો નકશો તૈયાર કરવા સુધી આપણે એની પ્રક્રિયાના મુદ્દા જોયા, સુવ્યવસ્થિત ચર્ચા કરી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.